ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્યનમસ્કારથી ગુજરાતમાં યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય, નિરોગી રહે તે હેતુથી સૂર્યનમસ્કાર અભિયાન અંતર્ગત આજે છોટાઉદેપુરના કુસુમ વિલાસ પેલેસ ખાતે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે મોઢેરા સૂર્યમંદિર મહેસાણા ખાતે યોજાયેલ વિજેતા સન્માન સમારોહનું લાઈવ પ્રસારણ પણ છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સીએમ દ્વારા વર્ચ્યુઅલી જિલ્લાના કરસન રાઠવાનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, પ્રયોજના વહીવટદાર, નિવાસી અધિક કલેક્ટર, અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ સામૂહિક સૂર્યનમસ્કાર કર્યા હતા.
શુભ શરૂઆત અને આ પ્રથમ દિવસ જ્યારે નવા વર્ષનો હોય એ જ દિવસે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદોથી મોઢેરા ખાતેથી આખા રાજ્યની અંદર દરેક જગ્યા ઉપર, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, તમામ જગ્યા ઉપર સૂર્ય નમસ્કારના કાર્યક્રમો થયા અને સાથે મળીને 2024નું વર્ષ એક ઉર્જાવાળું વર્ષ બની રહે એના માટે આખા રાજ્યની અંદર ખૂબ સારા કાર્યક્રમો સૂર્ય નમસ્કારના થયા. એવો જ કાર્યક્રમ અહીંયા છોટાઉદેપુર મુકામે પણ કરવામાં આવ્યો.